મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના રજૂ કરું છું. આપણે આપણા હોવાપણામાં રહેતા નથી. આપણે આપણી અહંતા, મમતા થકી સ્વપ્ન, કલ્પના અને એકરૂપતામાં ખોવાયેલા જ રહીએ છીએ અને આપણું સમગ્ર માનવ જીવન આમાં વ્યર્થ વ્યતીત થઈ જાય છે. વર્તમાનની હાજર ક્ષણમાં ઉપસ્થિત રહી અને જો બધું કરવા કારવવામાં આવે તો સત્ય શું છે તેનો આપણને ખ્યાલ આવે છે. સત્ય એ છે કે આપણે મૂળ સ્વરૂપે આત્મા છીએ. આપણે દેહ નથી, પણ દેહમાં રહેલા દેહી છે. ભગવાન કૃષ્ણએ જ્યારે કલ્યાણકારી બોધ આપવાની ગીતામાં શરૂઆત કરી ત્યારે અર્જુનને સૌ પ્રથમ વાત તો આ જ કરે છે કે હે અર્જુન, તારામાં આ મોહ ક્યાંથી આવ્યો? તું તો નિમિત્ત માત્ર છો. આ સામે જે ઊભા છે એ તો ક્યારના મરી ચૂકેલા છે. તું તારું જે કર્તવ્ય કર્મ છે, યુદ્ધ કરવાનું કર્તવ્ય કર્મ છે, એ જરાય પણ મોહ અને મમતા વગર કર. તું આત્મા છે, તું શરીર નથી. તો આ ભાવ વર્તમાનની હાજર ક્ષણમાં રહેવાથી જ આપણે કેળવી શકીએ છીએ અને એમાં સ્થગિત થઈ શકીએ છીએ. એવી વાત લઈને આ રચના રજૂ કરું છું કે તું જો બધું જ બની જાય છે, તું જો બધું જ બની જાય છે, તું હો બધું જ બની જાય છે, તું જો બધું જ બની જાય છે, તું હો બધું જ બની જાય છે. તો આપણે તો યંત્ર માનવ છીએ, એક મશીન છીએ. ઈશ્વર આપણને જે કરાવે છે એ આપણે કરતા રહીએ છીએ, પરંતુ આપણને સતત એવી ભ્રમણા રહે છે કે આ જે બધું થઈ રહ્યું છે એ પણ હું કરું છું.
તો જે આ હું કરું હું કરું છે એ જ અજ્ઞાન છે. જ્ઞાન શું છે? કે હું કશું કરતો નથી, હું માત્ર જોનારો છું, હું માત્ર હોનારો છું અને જે કંઈ થાય છે એનો હું માત્ર નિમિત્ત છું. કે આજ છે ખરી મજા જીવનની, કે આજ છે ખરી મજા જીવનની, નાખો બધું જ બની જાય છે. તો બધું બન્યા જ કરે છે, બન્યા જ કરે છે. આદિદેવના સમયથી સમગ્ર પૃથ્વી સૃષ્ટિ ઉપર ઘટનાઓ બન્યા જ કરે છે, કોઈ રોકી શકતું નથી. એને માત્ર જોયા જ કરવું, માત્ર જોયા જ કરવું એ જ જરૂરી છે. આજ છે ખરી મજા જીવનની, નાખો બધું જ બની જાય છે. તું જો બધું જ બની જાય છે, તું હો બધું જ બની જાય છે. હું કરું એ જ મોહ માયા, હું કરું એ જ મોહ માયા. તો આજે આપણે આપણી અહંતા છે, મમતા છે, જેના થકી આપણે હું કરું છું એ ભાવ ઉત્પન્ન થાય છે, એ બિનજરૂરી છે. તો હું કરું એ જ મોહ માયા, નિર્મ જાગ બધું જ બની જાય છે. તો જાગીને જોવાની જરૂર છે કે બધું જ બની જાય છે, આપણે કશું કરતા નથી. તું જો બધું જ બની જાય છે, તું હો બધું જ બની જાય છે. કે નિર્મમ નિર્લેપ ને નિષ્પૃહ, આ ઉચ્ચ કક્ષાની ઉચ્ચતર અવસ્થા છે. કે નિર્મમ નિર્લેપ નિષ્પૃહ તું હો બધું જ બની જાય છે. તો સર્વથા નિર્મમ થઈ જવું, નિર્લેપ થઈ જવું અને નિષ્પૃહ થઈ જવું એ ઊંચામાં ઊંચી અવસ્થા છે, એ આત્મસ્મરણની અવસ્થા છે. એ સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા મુક્ત વર્તમાનની હાજર ક્ષણની અવસ્થા છે. તો નિર્મમ નિર્લેપ અને નિષ્પૃહ તું હો બધું જ બની જાય છે, તું જો બધું જ બની જાય છે, તું હો બધું જ બની જાય છે.
કે કરતા હરતા તો માલિક પ્રભુ છે, કરતા હરતા તો માલિક પ્રભુ છે, જો જો બધું જ બની જાય છે. કે કરતા હરતા તો માલિક પ્રભુ છે, તું જો બધું જ બની જાય છે, તું જો બધું જ બની જાય છે, તું હો બધું જ બની જાય છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.